નેમી કુમાર, હું મારવાડી યુનિવર્સિટીમાંથી રિપ્રેઝેન્ટ કરું છું અને હું બિલોંગ કરું છું ગીર સોમનાથ જિલ્લો, કોડીનાર તાલુકો. અમે મજીવાના સીઓઈ સેન્ટર ઓફ એક્સલન્સની મુલાકાતે આવ્યા છે, જે અમારે પંદર દિવસની અ, તાલીમ અંતર્ગત અમે આવ્યા હતા. અહીંયા સીઓઈ સેન્ટરે આવ્યા બાદ અમે ઘણું જ્ઞાન મેળવ્યું છે તથા આ સીઓઈ સેન્ટર એ ખેડૂતો અને સાથે સાથે વિદ્યાર્થીઓને ઉત્કૃષ્ટ તાલીમ આપી રહ્યું છે અને આ તાલીમના લીધે ભવિષ્યમાં વિ- અ, વિદ્યાર્થી અને ખેડૂત બંને તેના એગ્રીકલ્ચર રિલેટેડ અને હોર્ટિકલ્ચર રિલેટેડ ક્રોપ માટે એના વ્યવસ્થાપન અને તેના મેનેજમેન્ટ માટે પણ તૈયાર થઈ રહ્યા છે. સાથે સાથે અમે અહીંયા વેરિયસ ક્રોપ, હોર્ટિકલ્ચર ક્રોપ વિશે માહિતી અ, એકત્ર કરી અને અમે પ્રેક્ટિકલ અનુભવ કર્યો. અહીંયા ઉપર અહીંયા જે સ્ટાફ છે, અહીંયા અહીંયા અધિકારીશ્રીઓ છે, તેમના સરળ સ્વભાવ અને ઉત્કૃષ્ટ જ્ઞાનના લીધે અમને વિદ્યાર્થીઓ મિત્રોને પંદર દિવસ ક્યારે અ, જ- આ ટ્રેનિંગ પંદર દિવસની ક્યારે પૂરી થઈ તે ખબર ના પડી અને અમારી જિજ્ઞાસા પણ અ, ખૂબ ઓછા અંશે અ, સંતોષાય છે, કારણ કે અમારે હજુ- હજુ વધુ અહીંયા શીખવું છે. પણ ભવિષ્યમાં અમે અહીંયા સેન્ટરની વધારે મુલાકાત લેશું અને અમારા જે જુનિયર્સ છે અને સાથે સાથે અમારા જે ખેડૂત મિત્રો છે તેમને પણ આ સેન્ટર વિશે અવગત કરશું તેવી અમારી અ, માંગણી છે.